અંકલેશ્વર હાંસોટ તાલુકામાં આઠ હજાર હેક્ટર કરતા વધુ ડાંગરના પાકનું વાવેતર ચાલુ વર્ષે અત્યાર સુધી જોવા મળ્યું છે ચાલુ વર્ષે નહેર વિભાગ દ્વારા પાણીના કરવામાં આવેલા આયોજનને લઈ ભરપૂર પાણી મળી રહેતા ખેડૂતોને વાવણી અંગેની ચિંતા દૂર થતાં સમયસર ડાંગરના વાવેતરમાં જોતરાયા હતા ખેડૂતો ડાંગરના વાવેતર પહેલા પાણી ભરાયેલ ખેતરમાં ટ્રેક્ટર વડે ધાવલ કર્યા બાદ ડાંગરની રોપણીના શ્રી ગણેશ કર્યા હતા પહેલી ફેબ્રુઆરીથી પંદર માસ સુધી વધુમાં વધુ અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગરની વાવણી કરવામાં આવતી હોય છે તાલુકાના ખેડૂતો લાંબા ગાળાની ખેતીની સાથે ટૂંકા ગાળાની ખેતી તરફ વળ્યા છે અંકલેશ્વર પંથકમાં મુખ્ય શેરડી અને ડાંગરના પાકનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે કેનાલ તેમજ ખાડીમાંથી ખેતરમાં પાણી ભરે છે માફકસર પાણી દ્વારા ગાવલ કરવામાં આવે છે પાણી ભરેલ ખેતરમાં ટ્રેક્ટર વડે વ્યવસ્થિત ગાવલ કર્યા બાદ તેમાં કચરાની સાફ સફાઈ કરવામાં આવે છે ત્યારબાદ ડાંગરનો ધરુ ઉખેડી પાણી ભરેલા ખેતરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે હાલમાં અંકલેશ્વર હાસોટ તાલુકામાં 8000 હેક્ટર કરતા વધુ ડાંગરના પાકની રોપણી થાય છે મારું નામ વિજય પટેલ છે હું અંકલેશ્વરમાં રહું છું અને સજુટની અંદર જમીન ઘણા રાખીને ખેડી બનાવું છું ને હમણાં બાર રોપાય છે હવે એકચ્યુઅલી જ રોપવાનો ટાઈમ છે જાન્યુઆરી ને ફેબ્રુઆરી ખરેખર હિન્ડી હટી મારી હિન્દી કટિંગ કરીને રોપવું એટલે લેટ થઈ ગયો લેટ થઈ ગયો એટલે રિસ્ક છે મારા માટે કે ચોમાસાનો પાછલો વરસાદ લાગવાનો ચાન્સ ખરો પણ હવે ખેતી કરીએ છે એટલે તો લેવું જ પડે ખેતી જુગાર જેવું જ છે પાયકું તો પાઇકો નહીં તો જ છે પણ તેઓ આ હિંમત કરીને ભાર રોપીએ છે આની અગારી છ ઇંગાળ શેરડી બનાવેલી હવે શેરડીમાં નવું કરવું છે નવું કરવું છે એ કરીને નવી જાત લાવ એકસો એકવીસ હવે એમ બધા એવું કે અરાર એકસો જેવી નવી હજાર છે નવી હજાર છે નવી હજાર રોપી હવે એના સ્પેશિયલ રોપા મંગાવી વાત બાર હજાર ચોવીસ હજાર રોપા મંગાવી એક રોપાની કિંમત ત્રણ હજાર ત્રણ રૂપિયા એ રોપા રોપા ફેબ્રુઆરી ની અંદર રોપા સરસ થઈ ગયા શેરડીઓ મોટી થઈ ગઈ પણ રોગ આવી ગયો રોગ આવી ગયો એટલે ટોટલી છ વીઘા શેરડી ખરાશ થઈ ગઈ શેરડીનો શેરડીનો રૂટ રોગ કે એનો જ રોગ કે છે એ મતલબ કે શેરડીમાં બીજો બારનો રોગ આવે અંદર જ રોગ આવે ને શેરડી અંદર લાલ લાલ થઈ જાય કેટલું નુકસાન કેટલું નુકસાનમાં છ વીંગા તો શેરડીમાંથી એક રૂપિયાની આવક નહીં એમ જ દિસરો મારીને ખલાસ થઈ ગયો ને બીજું જે નવ વીઘા હતો તેની અંદર દસ દસ ને ઉતારો પડ્યો દસ વીઘામાં રોપવા માટે તૈયાર કરેલું છે ખેતર એ માટે રોપવાનું ચાલુ છે હવે તો હવે છેલ્લે છેલ્લે શું છે તરુ નવો પ્રોબ્લેમ આવે છે કે તરુ મળે ની ને હોડી હોડીને લાવવાનું હવે જેટલું રોપાય એટલું રોપીશું નહી તો પછી આવું જ રવા દઈશું પણ એક હવે આશા આશા બેઠેલા છે કે ભાત પાકી તો હેડીની જે ખોટ ખાડેલી છે તે ખર્ચો રિકવર થાય